નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. એ.સી.બીની સફળ ટ્રેપ, ફરિયાદી એક જાગૃત નાગરિક, આરોપી નરેશભાઈ વીરાભાઈ મીણાત, હોદ્દો દહેજ પ્રતિબંધક સંરક્ષક અધિકારી, જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી, સેવા સદન 2, જોરાવર પેલેસ, પાલનપુર, બનાસકાંઠા. આશાબેન વાઇફ ઓફ પરેશકુમાર નાયક, હોદ્દો મેનેજર, નારી સંરક્ષણ કેન્દ્ર, પાલનપુર, જિલ્લા બનાસકાંઠા. ટ્રેપની તારીખ 14મી જૂન 2024. લાંચની માંગણીની રકમ રૂપિયા 45,000. 45,000 લાંચની રિકવર કરેલ રકમ 45,000. ટ્રેપનું સ્થળ નારી સંરક્ષણ કેન્દ્ર, ડેરી રોડ, પાલનપુર, બનાસકાંઠા. ટૂંક વિગત: કામના ફરિયાદીના પતિને મહિલા અને બાળ વિકાસ વિભાગ, બનાસકાંઠામાં ફિલ્ડ ઓફિસર તરીકે નોકરીમાં રહેવું હોય, જેથી તેઓ ઉપરોક્ત બંને આરોપીઓનો સંપર્ક કરેલને કામના આરોપીઓને ફરિયાદીના પતિને કરાર આધારિત નોકરીમાં રાખવા સારું બંને આરોપીઓએ 3 માસનો પગાર 45,000ની ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ, જે લાંચની રકમ ફરિયાદી આપવા માંગતા ન હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ આપતા લાંચનો છટકું ગોઠવેલ, જે લાંચના છટકા દરમિયાન કામના આરોપીએ ફરિયાદી પાસેથી ગેરકાયદેસર લાંચની માંગણી કરેલ અને લાંચના નાણાં સ્વીકારી સ્થળ ઉપર પકડાઈ જઈ બંને આરોપીઓએ એકબીજાને મદદગારી કરી ગુનો કર્યા બાબત. Reporter Parmar Bhagirathsinh, News7India, Banaskantha.